નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજ પાસે નવ પોઈન્ટ પંદર હેક્ટરમાં ફેલાયેલ રક્ષક વનને સાત લાખથી પણ વધુ પ્રવાસીઓએ નિહાળ્યું. જુઓ કેવું છે રક્ષક વન. gujarat સરકારના વન વિભાગે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ થીમ આધારિત વનોનું નિર્માણ કર્યું છે. લોકોમાં જાગૃતતા આવે તે ઉમદા હેતુસર kutch જિલ્લાના ભુજથી ખાવડા રોડ ઉપર વિશાળ વિસ્તારમાં રક્ષક વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. kutch જિલ્લામાં gujarat રાજ્યનું અઢારમું સાંસ્કૃતિક વન ભુજ તાલુકાના સરસપર નજીક વર્ષ બે હજાર અઢારમાં બનાવવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ તમામ વનોમાં અગ્રેસર વિસ્તાર ધરાવતું રક્ષક વન નવ પોઈન્ટ પંદર હેક્ટરમાં ફેલાયેલું છે. રુદ્રાણી માતા ડેમનો વિસ્તાર આ વનને એક અનન્ય પ્રાકૃતિક વાતાવરણ પૂરું પાડે છે. kutch જિલ્લો રાજ્ય સરકારના વિઝનના લીધે આજે પ્રવાસન અને ઔદ્યોગિક હબ બનીને ઉભરી આવ્યો છે, ત્યારે જિલ્લામાં આવતા પ્રવાસીઓ રક્ષક વનની જરૂરથી મુલાકાત લે છે. રક્ષક વનની અત્યાર સુધીમાં સાત લાખથી વધારે પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. gujarat સરકારના સામાજિક વનીકરણના પ્રયાસો અને દેશદાજની ભાવનાને બિરદાવતું રક્ષક વન kutch જિલ્લામાં આવતા મુલાકાતીઓ માટે એક પ્રવાસનનું સ્થળ બનીને ઉભરી આવ્યું છે. માધાપરની વીરાંગનાઓના અદમ્ય સાહસની થીમ સાથે આ વનને રક્ષક વન નામ આપવામાં આવ્યું હતું. અહીં ભારતીય સેનાની વિવિધ પાંખોમાં જોડાવવા માટે યુવાનોને પ્રેરણા મળે એવું નિદર્શન કરવામાં આવ્યું છે. kutch જિલ્લાના ભુજ તાલુકાના કુનરિયા ગામના ઉપસરપંચ સુરેશભાઈ છાંગાએ જણાવ્યું હતું કે,
અ, નમસ્કાર, સુરેશ ગોપાલભાઈ છાંગા, કુનરિયા જૂથ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ છું. અ, ખાસ કરીને રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા વર્ષ બે હજાર અઢારમાં જે છે અમારે ત્યાં રક્ષક વનનું નિર્માણ થયું હતું અને રક્ષક વનનું નિર્માણ એ માત્ર વનના નિર્માણ પૂરતું સીમિત ન રહેતા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગયા વર્ષના આંકડાઓ જોતાં અમને લાગે છે કે દોઢ લાખથી વધુ લોકોએ જે છે આ રક્ષક વનની મુલાકાત લીધી છે. Kutch જેવા શુષ્ક પ્રદેશમાં આવી રીતે જંગલો ઊભા કરવા અને સ્થાનીય વનસ્પતિઓને પ્રોત્સાહન આપવાનું કામ વન વિભાગ કરી રહ્યું છે, ખૂબ આનંદની વાત છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને એવા બાળકો કે જેમણે જે છે અનુગામી પેઢી છે, એમણે જે છે પર્યાવરણ સંરક્ષણ કઈ રીતે કરવું અને વન્ય સંપદાઓ છે એને ઓળખવી અને એને કઈ રીતે જે છે જતન કરવું એના માટેનું શિખામણ અને સમજ પણ અહીંથી મેળવતા હોય છે. રક્ષક વનમાં જે છે સ્થાનીય લોકોને જે છે પ્રવાસીઓ આવતા હોય એટલે સ્વાભાવિકપણે જે છે એને રોજગારી માટેનું પણ એક સોર્સ તરીકે આ ઊભું થયું છે. રાજ્ય સરકારની વિવિધ થીમ બેઝ જે છે વનો ઊભા થતા હોય એ પૈકીનું આ થીમ છે એ રક્ષક વનની થીમ છે. જે યુવાનો અહીંયા ફરવા આવે છે તો એમને પણ આ પ્રકારની પ્રેરણા મળે છે. આસપાસના વિસ્તારના યુવાનો જે છે આવી રીતે જે છે સૈન્ય બળોમાં કે અર્ધ સૈન્ય બળોમાં જે છે જોડાવા માટેની તૈયારીઓ પણ જે છે આ વનને જોઈને કરી રહ્યા છે. ઓક્સિજન પાર્ક તરીકે જે છે નિર્માણ થયેલા આ રક્ષક વન માટે જે છે આ વિસ્તાર માત્ર પૂરતું સીમિત ન રહેતા જ્યારે સિઝન હોય છે ત્યારે ખાસ કરીને રણોત્સવ દરમિયાન જે છે રાજ્યભરના અને રાજ્ય બહારથી પણ ઘણા બધા પ્રવાસીઓ જ્યારે અહીં આવતા હોય છે ત્યારે એમના માટે જે છે એક આકર્ષણનું કેન્દ્ર છે. એટલે આ રક્ષક વન ઊભું કરવા પૂરતું સીમિત ન રહેતા એનું સતત મેન્ટેનન્સ અને એ માટેની આખી ટીમ જે છે અહીંયા કામ કરી રહી છે, એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારા ગામમાં આ પ્રકારનું વન જે છે એ અન્ય ગામોને, અન્ય યુવાનોને અને અન્ય વિવિધ વિભાગોને પ્રેરણા આપી રહ્યું છે કે પર્યાવરણ સંરક્ષણ આપણા જીવનમાં કેટલું મહત્વનું છે.
રક્ષક વનની વિવિધ ખાસિયતો જોઈએ તો વોલ મ્યુરલમાં કચ્છની માધાપરની વીરાંગનાઓ, સાહસ અને ભારતીય સંરક્ષણ દળોની માહિતી, કચ્છની સંસ્કૃતિની ગાથા દર્શાવતા બેનર્સ, શિલ્પો, મ્યુરલ સહિત ભૂંગાઓના માધ્યમથી સ્થાનિક રીત રિવાજોનો પરિચય, કચ્છના સ્થાનિક વન્યજીવોની રોચક માહિતી મળી રહે તે માટે બેનર્સ અને મ્યુરલ્સ, gujarat સરકાર અને વન વિભાગના જનકલ્યાણ કાર્યોની માહિતી. રક્ષક વનની અંદર નક્ષત્ર વન, દેવવન, રાશિવન, આરોગ્યવન, ખજૂરી વન, નાળિયેરી વન દ્વારા વૃક્ષોની વિવિધ પ્રજાતિઓ અને તેના દૈનિક જીવનમાં મહત્વ અંગે વિશેની રોચક જાણકારી. સિનિયર સિટીઝન માટે રેમ્પ અને બાળકો માટે પ્લે એરિયા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. કૃત્રિમ તળાવોના નિર્માણ થકી ટપક તેમજ ફુવારા પદ્ધતિથી વૃક્ષોને પાણી આપવાની વ્યવસ્થા જોવા મળે છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર.
આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્ય કર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.